નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના વરાછા રોડ ઉપર કેટલાક સમયથી ચળવળતી સ્થિતિ સર્જાઈ રહી છે. પીવાના પાણીની લાઈન નાખ્યા બાદ પાલિકા દ્વારા રોડની યોગ્ય મરમ્મત નથી કરાતી. વેપારી અને રહીશોએ પણ ભારે મુશ્કેલીનો સામનો કરે છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પાણીની લાઈન નાખ્યા પછી ફક્ત માટી નાખીને રસ્તો બંધ કરાઈ ગયો. દરરોજ કોઈને કોઈ વાહન આ રસ્તામાં ફસાઈ જ જાય છે. તાજેતરમાં ગેસની બોટલ ભરેલો ટેમ્પો પણ ખૂપી ગયો હોય, જેને કારણે અવરજવર બંધ થઈ ગઈ હતી. દુકાનદારો કહે છે કે ખોદકામ બાદ ઉડતી માટી તેમની દુકાનોમાં પહોંચી જાય છે અને ગ્રાહકો પણ ઓછા થઈ ગયા છે. રસ્તાની અશુદ્ધિની સ્થિતિ અને તંગ અવરજવરથી ટ્રાફિક સતત જામ પણ થાય છે. સ્થાનિક રહીશો રાજુભાઈ, વિશ્વાસભાઈ અને અલ્પેશભાઈએ પોતાની અસંતોષ વ્યક્ત કરી હતી. પાલિકાની સામે કડક પગલાં ભરવાની માંગણી પણ કરી છે. તેમનું કહેવું છે કે આ રોડ અમારા રોજિંદા જીવન બગાડી રહ્યું છે. પાલિકા અવગણના કરે છે ત્યારે અમારા જેવા નાગરિકોને દર્દ થાય છે.
અહીંયા પ્રી મોન્સૂનના હિસાબે આ લોકોએ કંઈ કામગીરી ચાલુ કરેલી છે. આજે દોઢ દોઢ મહિનાથી અમે બહુ પરેશાન થઈએ છીએ અને અમે પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ તો પણ આ લોકો કંઈ અમારું સાંભળી નથી શકતા. મ્યુનિસિપાલિટીવાળા પૂરેપૂરો પગાર લે છે તો પણ કામ પૂરું નથી કરી રહ્યા. આજે એવું કીધેલું હતું કે 30/5 સુધી હીરાબાગ સર્કલ સુધી કામ કમ્પ્લીટ પૂરું કરવાનું છે. હજી સુધી અહીંયા ને અહીંયા જ કામ કરી, અહીંયા ને અહીંયા જ કામ રહ્યું છે અને અમે બહુ પરેશાની કરીએ છીએ. અહીંયા બધા વાહનો ફસાય છે, કોઈ જવાબ નથી આપતું અને રસ્તા બંધ થઈ ગયા છે અને અત્યારે અમારી દુકાન આગળ અમારા ફૂટપાથ ઉપર ગાડીઓ ચાલી રહી છે ને એ બધે બધી ધૂળ અમારી દુકાનોની અંદર આવે છે. અમે બહુ થાકી ગયા છે આ લોકોથી અને આ લોકોને બહુ કમ્પ્લેન કરી તો પણ આ લોકો કંઈ કરી રહ્યા નથી. લોકોને હાથ જોડી જોડીને વિનંતી કરીએ છીએ તો પણ લોકો કોઈ સાંભળી નથી શક્યું અમારી વાત.